Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા છે સાડા નવ ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો આજે છે પૂનમ અને મમ્મી ક્યાં છે પૂનમ ભરવા માટે શાંબુએ. તો આજે હું જઈને ભાઈ અમે ખાલી ત્રણ જ છીએ ઘરે. તો જો હું અત્યારમાં સાડી પહેરીને તૈયાર થઈ ગઈ. તો આજે મને મન થયું તો આજે મેં પહેરી લીધી સાડી. તો તમે બધા મને કોમેન્ટ કરજો કે હું સાડીમાં કેવી લાગુ છું. તો જો ભાઈને અત્યારે ખાવું છે સૌટા, જે અમારા સંદીપભાઈ છે ને એને રીંગણીના ટોપ જોઈ છે, તો ભાઈને ખાવું છે તો એ કહે કે હું આપતો આવું અને આ તો મારતા આવું. તો જો ભાઈ અત્યારમાં ખાય છે. અત્યારમાં ઉપડા ને તમે સૌ હે
મોહિયાની રીંગણી દઈએ. મોહિયાની રીંગણી દઈએ.
આપી આવો અને આટો મારતા હોય એમ ને. તો જો ભાઈ અત્યારમાં ખાય છે સૌટા, તો આવજો ફટાફટ પાછા
પાછા પાછા.
આવતા રહેજો વહેલા. સારું હાલો, તો ભાઈ જાય છે. તો જો ભાઈ પણ ગયા અને હું આવી ગઈ અંદર. તો અંદર આવી તો અર્જન કાકા પણ આવી ગયા છે. હું અર્જન કાકા હારું ને?
બહુ મજા મજા.
તો આવડો શું ખાઈ એવા અત્યારે?
આ ઓલા દાડા આપણે ચકલી કરાવી ને આપણે દર વર્ષે એના દાણા છે એ બધે આવે.
હા હા ઠીક.
આપણે લેવાના બે ઢોર માથે નાખવાના, આપણે ભગદાડવા ભજન.
હા, તો જો આવડા દાણા ખાઈ એવા છે અર્જન કાકા. હા, તો હાલો હવે મને જે અર્જન કાકા ખાણા આપ્યા છે એ હું સાચવીને મંદિરમાં મેકી દઉં. તો મેં ખાણા પણ સાચવીને મેકી દીધા મંદિરમાં અને અર્જન કાકા પણ ભયા ગયા અને થઈ ગયા છે ખાવા. તો જો અમારું ઝાડવું હતું ને તો સારું હતું, છાંયો તો હતો, હવે તો કેવો તડકો લાગે. તો હવે કે છે કાંઈક ઝાડવું વાવવાનું. તો ભાઈ કહે છે કે ઓલું જે પેલા હતું ને એવડું ઝાડ પાછું વાવી દેવું. અને મમ્મી કહે છે કે આંબો વાવવો છે અને જય કહે છે કે ચીકુડી વાવવી છે અને હું કહું છું કે બોરસલી વાવવી છે. તો હવે તમે બધા કોમેન્ટ કરજો કે અમે એમાંથી કયું ઝાડ વાવી પાછું. ચાલો હવે માટે બનાવી છે રસોઈ, તો હું ફટાફટ બનાવી નાખું રસોઈ. મળીએ પાછા.
અત્યારના વાગી ગયા સાડા ચાર ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ. તો જો હું ને થઈ બે ખાઈ છે Kutiyana. હું લા જાઉં Kutiyana?
એ રાઈડ કરી, મારે પાણીપુરી ખાવી.
એ જાવ ને, હાવ ખોટું બોલો માં.
અટાણે પાંચ વાગે રાઈડ કરી, મારે પાણીપુરી ખાવી છે, ગમે એમ કરીને લઈ.
જાવ ને હવે, એવું કઈ નથી હો.
તો
આમાં થોડુંક કામ છે Kutiyana અને મારું આધાર કાર્ડ આવી ગયું છે, લેવા માટે જવું છે. તો Kutiyana જઈને મળીએ પાછા. ત્યાં સુધી તમે બધા અહીંના રહેજો મારા બ્લોગમાં. તો જો હજી અમે અહીંયા મોવડીએ ખુઈ ગયા અને હરખ એવડો છે. જો જવા દે, આવી ગયો. તો જો અડધો અંદર છે ને અડધો છે બહાર, કેવડો હરફ છે.
હલતો એ નથી
એ તમે જવા દો, મને બીક લાગે.
કઈ નહીં, અંદર છે, અંદર છે.
જવા દો ને. હા પણ ભલે ના તોય મને બીક લાગે, જવા દો. બાપરે, હું તો બી ગઈ હસોડી. તો અમે અત્યારે Kutiyana પહોંચી ગયા છીએ. અહીંયા જે કામ Fast food છે એમાં અમે લોકો આવી ગયા છે, હું ને ધ્રુવી. તો હવે જોઈએ કે જઈ અમને શું ફરવા થઈ આવ્યા છે ફાસ્ટ ફૂડમાં. તો તમે મને અહીંયા ફાસ્ટ ફૂડમાં શું કરવા માટે આવ્યા?
તું પાણીપુરીમાં ન માને.
મેં ક્યાં કીધું હતું કે મારે પાણીપુરી કે એવું કશું ખાવું છે?
ખાવું તો સારું ખાવું નહીં તો પછી અહીંયા આવી જાય આમ ખાશું. હાલ તો બે
હા,
મેન્યુ પણ આવી ગયું.
શું મગાવવાનું છે?
તારી ઈચ્છા છે મગજ.
મને તો ગમે એ ચાલશે, તમારે શું લેવાનું? તો તમે શું શું મગાવ્યું છે?
Veg cheese pizza,
Veg cheese pizza, પછી બીજું
બીજું છે આલુ ટિક્કી ચીઝ Burger,
Aalu cheese burger, બીજું
ઠંડુ પેપ્સી,
પેપ્સી. તો એ અમારા Pizza ને Burger પણ આવી રહ્યું છે.
Pizza burger Pepsi. આ છે pizza, cheese pizza.
એ અમારો Cheese pizza.
આ છે આલુ ટિક્કી ચીઝ Burger.
હાલો બધા ખાવા માટે. મસ્ત છે. હાલો બધા ખાવા માટે. હાલો બધા Pizza ખાવા માટે. તમારામાંથી કોને કોને આ રીતે Pizza ભાવે કોમેન્ટ કરી દેજો. હાલો હવે ખાઈ લેવી. ચાલો Pizza પણ ખાઈ લીધા. જો જઈએ પેમેન્ટ આપવા ગયા છે. હવે પેમેન્ટ આપીને આવે એટલે અમે પછી જઈએ. પછી આમાં થોડું કામ છે તો મારું કામ અમે પતાવીએ, મળીએ પાછા. તો જો ભાઈ સોવટાથી આવી ગયા. તો તમે હરાડિયાથી હું થઈ એવા?
બોરસલી એક દાડમ, બે બોરસલી.
હા, બે થઈ એવા.
બોરસલી તો ઝીણકી છે, વવાય ના.
એવું છે. તો જો મમ્મી ઘણા આવી ગયા છે આ મુએથી ને
તો કહું ચીકુડી વાવજો.
અમાર જય કે ચીકુડી વાવી, પછી અમારા મમ્મી કે આંબો વાવવો, મારા ભાઈ કે આપણે જે ઓલું જે પેલા ઝાડ હતું ઈ વાવવું, અને હું કહું છું કે ભોસલી વાવી. તો બધા અલગ અલગ.
હતું ઝાડવું વાવજો.
ના, હા તો એ નથી વાવવું.
હા,
હા, એમાં એના પાન કેવા હાવ ઝીણા ઝીણા કરે,
વાયરા કર્યું,
વાળા ના કરવા.
એટલે જ ના પાડે.
હું એટલે જ ના પાડું.
વાયરા કર્યું.
આહા,
હવે નહીં કરો.
એ નથી વાવવું, હું પણ નાખી દઉં છોડવો.
તાર બોરસલી એડી કઈ થાય?
હો, પણ એની કરતા તો આવડે ઓલી હારી તો ના ચીકુડી એ વાવી દઉં.
હા, ચીકુડી વાવજો, કાંબો વાવો તો
આવ્યા ને પોતાને.
આની ફેવરેટ છે ચીકુડી એટલે કે છે આવ્યો ને ઠેકાણે પાછા.
કાંબો વાવજો ને ઓલા બોરસલી કાં ચીકુ
હા હા, બેમાંથી એક હાલે, ખા તો આંબો ને ખા તો ચીકુડી. તો તમે હંધા અમને કોમેન્ટ કરજો કે આવડા બેમાંથી ને હું ભાવી, તમે અમને કોમેન્ટ કરજો, આંબો કે આની ફેવરેટ ચીકુડી જઈની.
બકાલામાં હું લે?
હું ખાઈ આવી ગવાર, ટમેટા અને ભીંડો ને અમારા ફેવરેટ રીંગણા, એટલી વસ્તુ લાવી.
રીંગણા. તો રીંગણાનું શાક કરો.
હમ રીંગણાનું શાક બનાવી નાખી, ફેવરેટ. હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.